ગઢડા નગરપાલિકાની 24 બેઠકનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરિણામ બાદ ભાજપ કોંગ્રેસની પ્રતિક્રિયા પણ હવે સામે આવી છે. પરિણામ બાદ ભાજપ પ્રમુખે આપી પ્રતિક્રિયા અને કહ્યું કે ભાજપને ગત ટર્મ કરતા બે બેઠકો ઓછી મળી છે. 30 વર્ષથી ગઢડાની પ્રજા ભાજપને વિજયી બનાવે છે. સાતમી ટર્મમાં ભાજપને બહુમતી મળતા મતદારોનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો.
ગઢડાની નગરપાલિકાની આજે પરિણામમાં ગઢડા નગરપાલિકામાં 18 ભાજપનો વિજય થયો છે અને એની સામે 10 કોંગ્રેસનો વિજય થયો છે.
વિક્રમભાઈ, ગઈ ટર્મ કરતા આ વખતે ભાજપને 2 સીટનો લોસ પડ્યો છે બે બેઠકનો, શું કહેશો, શેના કારણે?
કારણમાં તો બીજું કાંઈ નહીં, ક્યાંક ને ક્યાંક સમીકરણો નહીં હોય એને અમારું એનાલિસિસ ચાલુ છે કે આ કઈ રીતે અમારે 2 સીટનો લોન્ચ પડ્યો.
બોડી બનાવવા માટે જે કઈ બહુમતીની જરૂર હતી, ભાજપ કેટલા આવ્યા?
બહુમતીની જરૂર હતી એ બોડી તો અમારી બેસી જ ગઈ છે, કેમ કે 15 બોડી બેસી જાય છે, એની બદલે અમારે અત્યારે ભાજપને 18 સીટ આવી છે. ફૂલ બહુમત તો ભાજપની ગઢડા નગરપાલિકામાં આવી ગઈ છે.
સમગ્ર નગરપાલિકાની ચૂંટણી દરમિયાનની જે આખી સ્થિતિ હતી એ કેવી રહી, કોને યશ આપો છો?
યશ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જ હોય છે અને હું તો એક આભાર પણ વ્યક્ત કરું છું ગઢડાની જનતાને કે એણે સતત આ સાતમી વાર, અગાઉમાં 30 વાર તો 6 વાર ભાજપની પેનલ ગઢડાની અંદર વિજય થયો છે, એવી જ રીતે આવી આ સાતમી વાર ભાજપની બહુમતી લાવ્યા તે બદલ હું ગઢડાની સમગ્ર જનતાનો બે હાથ જોડી અને નમન કરી અને એનો આભાર વ્યક્ત કરું છું.
આજે ગઢડા નગરપાલિકાની જે ચૂંટણી હતી સામાન્ય, એની અંદર ગઢડા નગરપાલિકાની અંદર કોંગ્રેસની 10 બેઠકો આવી છે.
ક્યાં ક્યાં વોર્ડમાં?
વોર્ડ નંબર 4ની અંદર ચારે ચાર પેનલ આવી છે. 5 નંબરની અંદર અમારે એક ઉમેદવાર આવ્યા છે અને 6 નંબરમાં 3 ઉમેદવાર આવ્યા છે અને જ્યારે 7 નંબરની અંદર અમે 2 ઉમેદવાર જીત્યા છે. એટલે કોંગ્રેસે જે મહેનત કરી તે ખરેખર રંગ લાવી છે અને જે અમારે ગઈ ટ્રપની અંદર 8 જે ઉમેદવારો જીત્યા હતા, અત્યારે અમે 10 ઉમેદવારો અમારા કોંગ્રેસના જીત્યા છે અને કોંગ્રેસના કાર્યકરો અને ગઢડાના જે જનાદેશ, જે લોકોએ અમને મત આપ્યા છે તે તમામનો અમે આભાર માનીએ છીએ, કારણ કે તંત્ર દ્વારા પણ અમને પૂરો સાથ અને સહકાર આપવામાં આવ્યો છે અને આજે આ રિઝલ્ટની અંદર કોંગ્રેસને 2 સીટ વધી છે તો અમે ગઢડાના નગરજનોનો તમામનો આભાર માનીએ છીએ. અમે મજબૂતાઈથી વિપક્ષની અંદર બેસીશું, કારણ કે આ ભાજપ જે છે તે તાનાશાહી અને ભ્રષ્ટાચાર અને લોકોને દબાવવા, ગઢડાના લોકો જાણે છે એક નંબરની જે હું પોઝિશન હતી અને કઈ રીતે એને બિનહરીફ કરી એ પણ લોકો જાણે છે. એટલે અમે નગરપાલિકાની અંદર મજબૂતાઈથી બેસ્યું અને કાંઈ પણ અમને ઓલું દેખાશે ત્યાં અમે ચોક્કસ ઉપવાસ પણ કરશું અને ગઢડાના લોકોની સાથે અમે રહીશું.